સાવરકુંડલાના ખોડિયાણા ગામે શિક્ષક વિભાગની લાલિયાવાડી. ભણશે ગુજરાતના સ્લોગનો માત્ર કાગળ પર સીમિત. સાવરકુંડલાના ખોડિયાણા ગામે પ્રાથમિક શાળાને કરાઈ તાળાબંધી. ઘણા સમયથી એક શિક્ષક પર ચાલતી પ્રાથમિક શાળાને કરાઈ તાળાબંધી. એકસો પચીસ જેટલા વિદ્યાર્થીઓ વચ્ચે એકમાત્ર શિક્ષક. તંત્રને અનેક રજૂઆતો કરવા છતાં શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષકોની નથી થતી નિમણૂક. ધોરણ એક થી આઠ વચ્ચે માત્ર એક શિક્ષક હોવાથી વાલીઓ પરેશાન. શાળામાં આવેલા સીઆરસી સામે વાલીઓએ વિદ્યાર્થીઓના ભાવિ માટે કર્યા પ્રશ્ન. સીઆરસી દ્વારા ઉપર લેવલે રજૂઆતો કરવાની મૌખિક વાતો કરી. વિદ્યાર્થીઓને લઈને વાલીઓ સ્કૂલમાંથી બહાર નીકળ્યા. શિક્ષણ કાર્યનો બહિષ્કાર કરીને પ્રાથમિક શાળાને તાળાબંધી કરાઈ. જ્યાં સુધી ધોરણ એકથી આઠમાં શિક્ષકો નહીં મુકાય ત્યાં સુધી શાળાને રહેશે તાળાબંધી.
વડીલ, તમે ગામના ઉપસરપંચ છો અને તમારા ગામમાં એક જ શા- શિક્ષક છે, આઠ થી શાળાને ધોરણ આઠ છે. આજે તાળાબંધી કરવાનો કાર્ય કેમ કર્યો?
સાહેબ, તાળાબંધી કરવાની ફરજ એવી પડી છે કે એકથી આઠ ધોરણ ચાલે છે અને ઘણા ટાઈમથી એક જ શિક્ષક છે. બે બહેનો હતી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર, પણ એ અત્યારે હાલ છે નહીં. તો છોકરાઓ એકથી આઠ ધોરણમાં શું કરે નિશાળે આવીને? એક શિક્ષક છે તો એને પછી સાવરકુંડલા બોલાવી કે તમારે કાગળ દેવા આવવાના. છોકરાઓ અહીં રેઢા હોય, કાંઈ પણ થાય તો જવાબદારી કોની છે બાળકોની? એના માટે પછી ગામના બધા વાલીઓ કહે કે તાળાબંધી કરી જો, જ્યારે શિક્ષક આવશે ત્યારે સ્કૂલ શરૂ કરશું.
કેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખરાબ થાય આ રીતે?
આજે એકસો ને પચીસ વિદ્યાર્થીનું ભવિષ્ય ખરાબ થાય છે સાહેબ.
અ, રજૂઆત કરી કે તંત્ર ધ્યાન નથી દેતું?
આ તંત્રમાં અવારનવાર રજૂઆત કરે છે, એમ કહે છે કે અમારી અ, શરૂ છે કાર્યવાહી કે ભરતીની પ્રોસિજર શરૂ છે. પ્રોસિજર તો કેદી થાય કોને ખબર સાહેબ.
તો હવે શું થાય જ્યાં સુધી તાળાબંધી?
ત્યાં લગી સાહેબ છોકરાઓનું અહીંયા બેહવું છે, ઘરે બેહાડી જવાબદારી તો કરી છોકરાઓને.
તમારું નામ શું અને હાલમાં તમારા ગામમાં એક જ શિક્ષક છે, કેટલા વિદ્યાર્થીઓ છે અને કઈ રીતની હાલાકી, તમે કેમ તાળાબંધી કરી?
અમારા ગામમાં હજાર અગિયારસો ની વસ્તી છે, એકસો ને પચીસ વિદ્યાર્થી છે અને હાલમાં એક શિક્ષક છે. અને છોકરા નિશાળે કઈ સાહેબને કાર્ય મિટિંગમાં કઈ કાગળિયા દેવા જવાના હોય તો હાવ રેઢા રહે, એટલે એની જવાબદારી શું? અને એક શિક્ષકમાં આઠ ધોરણ છે, એમાં ઈ ભણે, છોકરા શું ભણે? એટલે બીજા શિક્ષક ન મુકાય જ્યાં સુધીની અમારી આ એક નક્કી કરેલું છે કે તાળાબંધી રાખીને છોકરાને ઘેરે અમે શીખવાડીએ. અને અમરેલી જે સાહેબને અમે મિયાણી સાહેબ કરીને છે એને ફોન કર્યો હતો, એટલે એને કીધું સાહેબ આમાં જવાબદારી હું? એ સાહેબે એવો જવાબ દીધો કે એમાં જવાબદારી હું, પ્રતિક્રિયા શરૂ છે, થાય તો થાય બધું. એટલે હા, એવો જવાબ આપ્યો.
આવા જવાબ મળે છે?
અને આ ચૌદ વર્ષની છોકરી મારી પણ ભણે છે, કાલે સવારે એને કઈ થયું હોય તો સાહેબ એવો જવાબ થઈ જાય પછી કદાચ જવાબદારી રીતે કામ ન.
તમારું નામ શું? તમે સીઆરસી છો, અહીંયા તાળાબંધીનો કાર્યક્રમ કર્યો, તો એક થી આઠ વચ્ચે કેમ માત્ર એક જ શિક્ષક?
અત્યારે હાલ ભરતી પ્રક્રિયા ચાલુ છે રાજ્ય સરકાર દ્વારા અને ટૂંક સમયમાં ભરતી પ્રક્રિયા થવાની છે. વાલીઓ સાથે બેઠક થઈ છે, વાલીઓને મેં એ વિશે સમજાવેલા છે અને આ રજૂઆત હું આગળ પણ કરીશ, જેથી જલ્દીથી જલ્દી શિક્ષકો ભરવામાં આવે અને બાળકોનું શિક્ષણ ન બગડે એ માટે હું ધ્યાન દોરીશ.
કેટલા વિદ્યાર્થીઓ બેન છે?
એ છે બસો એટલે એકસો એકવીસ વિદ્યાર્થી છે.
અને એક જ શિક્ષક કેમ કેટલા આટલા સમય એક જ છે?
હા, અત્યારે ભરતી પ્રક્રિયા હાલ ચાલુ છે, તમામ શિક્ષકો અહીંયા ભરતી કરવામાં આવશે. રાજ્ય સરકારની અત્યારે પ્રોસેસ ચાલુમાં જ છે, એટલે ટૂંક સમયમાં થઈ જશે ભરતી.
શું કેટલામું ભણો છો અને આજે કેમ તાળા મારવા પડ્યા?
મારું નામ હેમાંશી છે. હું ધોરણ છ માં ભણું છું. અમારા અમારા નિશાળમાં એક જ શિક્ષક છે, ધોરણ આઠ છે, એક જ શિક્ષક છે એટલે ભણાવે.
એ બધી એવા રૂમમાં એક જ આટા માર્યા કરે શિક્ષક?
હા, એક જ છે.
એ ભણાવે કઈ રીતે? લેશન દઈ દે ખાલી. શું કેટલામું ધોરણ ભણો છો અને કેમ આજ રજા પડી?
મારું નામ વાઘેલા ધાર્મિક મારું નામ વાઘેલા ધાર્મિક છે. હું ધોરણ છ માં ભણું છું. અમારા અમારી નિશાળમાં એક જ શિક્ષક છે, એટલા માટે આજે રજા પડી છે.
શિક્ષક મુકાતા જ નથી બીજા?
નહીં.
એક શિક્ષક બધે આટા મારે?
હા.
કેટલામું ભણો છો અને શિક્ષક કેમ નથી બેટા?
મારું નામ પ્રિયાંશી છે. હું ધોરણ છ માં ભણું છું. એક થી આઠ ધોરણ છે, પણ એક જ શિક્ષક છે.
કેમ બીજા એક શિક્ષક બધે આટા મારે?
હા, લેસન આપી દે.
ભણાવતા નથી કાંઈ?
નહીં.
એક જ ભણાવે ખાલી?
હા.